વાહ વાહ વાહ, ભલાઈ ભલાઈ વાહ. હા દાદા, વાહ વાહ, સતોષન દાદા, મામા, હા દાદા, વાહ દાદા વાહ, ભલાયું ભલાયું, વાહ વાહ. હા, અમારે એકસો ને એકાવન રૂપિયા એમ કહેવાય કે રામ ભરોસા સભા. અરે રણસિંગા વાગે,
હા
રણસિંગા વાગે, સૂતા જાગે, કાયર ભાગે ને કામ પડે,
કામ પડે.
મરદોની હાકે ઘોડું ફાકે, મરદ કસો અંબલ રંગ સડે.
હે દગ દગતી ધારા ફોજ યંગારા હાકે દેતા હોકારા હે જનની ના જાયા કવિએ ગાયા મરદ કસો બાલ રંગ સડે.
હોકારા. જય જય ચામુંડા, હે નવરાત નવેલી,
હા જય ચામુંડા. હા ચામુંડા, હા ચામુંડા, એ આ મારી સોટી લાઈની ચામુંડા ભલો.
નવરાત નવેલી, બનેલ બેલી, આ ભરેલી માતું ભબકેલી. મામા,
હા માં.
વાહ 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 વાહ,
એ પધારો સંજયભાઈ, જીતુભાઈ.
જાઓ માં ચામુંડા જાઓ.
હા માં,
હા માં, ભલાયું મારી ભગવતી, વાહ વાહ મામા, વાહ વાહ
મા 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 મા.
વાહ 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 વાહ. અને એ મારી ભગવતી ચામુંડા હો, મારી ચામુંડા ના વાજા વાજા, મારી ચામુંડા ના વાજા વાજા. વાહ, જાઓ મારી વાઘેલાની ચામુંડા જાઓ. મારી ચામુંડા રે રમવા આવ્યા, મારી ચામુંડા રે રમવા. બોલો મેલડી માત કી જય, ચામુંડા માત કી જય.
વાહ વાહ. બળુભાઈ ઘેટીવાળા અમારા ભાઈ નાનો ભાઈ ભરતભાઈ છે, એને એકસો એક રૂપિયા આપીને પેરામણી કરે. એ મારી ભગવતી જાજુ આપે. અરવિંદભાઈ નારીવાળા પાંચસો અને એક રૂપિયો આપીને મારી ભગવતી મારી મેલડીને બાપ વધાવશે, એ જાજુ આપે બાપ. અરવિંદભાઈ ખારાવાળા બસો ને એક રૂપિયો મારી મેલડીને વધાવશે, એ જાજુ આપે બાપ. બળુભાઈ ઘેટીવાળા એ બસો ને એક રૂપિયો આપીને મારી મેલડીને વધાવશે બાપ, જાજુ આપે બાપ. અમારા દિનેશભાઈ વાઘેલા અત્યારે લાઈવ જોવે છે સુરત, બસો અને એક રૂપિયો આપીને મારી ભગવતી મહમાએ મેલડીને વધાવશે બાબા.
લાઈવ
એક હજાર અને એક મહેશભાઈ વાણિયા મુંબઈથી અત્યારે લાઈવ જોવે છે. હે હા, અમારે જો દામજી કાકા છે એના શેલા છે. એક હજાર ને એક, હા હા એ ગૂગલ પે કરે છે બાબા. એક હજાર ને અત્યારે લાઈવ જોવે છે આપણે માતાજીનો માંડવો બોમ્બેથી મહેશભાઈ વાણિયા એક હજાર ને એક રૂપિયા. જોરદાર તાળીઓ તો બાપા, તાળીઓનો દાદ આપજો, મજા આવે બાબા. તમે તમ તારા પૈસા નો જ કઈ નહીં, પણ તમે તાળીઓ પાડો ને તો અમને એમ થાય ઘણું ઘણું ઘણું. કા બેટા?
આપતા ન ગયા એ મારી મેલડી ને ધૂળના ધડી લે માં.
એ મારી મેલડી સાજુ આપે બાપ.
હાલો હાલો.
શરબત ને પાણી.
અને એ મારી ભગવતી મંતરની જાણવા વાળી જોગ માયા બાપા કે મેં કીધું ને કે આવડ જોગડ જોગડ મંગલ મચ્છર આળી હાલી આવીને ગેલ રાજલ મહાકાળી સબીનજીની સોરાશીની સારણા ઉપદેશ ઉસારણા મઢે કરીએ તો આવે તો માતા શિકોતરી અને મારી લાપાળિયાથી આવે તું મારી મહમાયા મેલડી બાબા. જીતુભાઈ, જો વિનુ રાવળ સારણી સાહિત્ય કરવા પડે ને તો આમ જો ખૂટે જ નહીં હો, પણ એ મેલડીનો પ્રતાપ એ મને જો આ દામજીભાઈ ભુવા, નાથાભાઈ, આપણે બધા ભુવા અહીંયા હતા. હા હા, એકસો ને એક રૂપિયા આપીને મારી વાઘેલાની મેલડીના નામમાં એમ કહેવાય છે કે જ્યાં બોલવાની છે બાપ. આમ આપણને ખબર પડવી જોઈએ કે ધૂટસર માંડવો ભલે પણ લાપડિયા મારી મેલડીને ખબર પડી જાય કે એ મારા આમ તો સોરડા મને યાદ કરી રહ્યા છે બાપ, એની જ્યાં બોલવાનું છે બાપ. હાથ ઊંચા કરી નાખો બે.
બોલો મેલડી માત કી જય.
વાહ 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 મારા વાઘેલા.
હા હા, મારું ઢૂંઢસરની સમજણ. હા,
અને તેથી ભરતભાઈ, તેથી આ માતાજી મેલડીની વાત છે ને એ મેં લખી હતી અને દામજીભાઈ ભુવા ધૂણતા હતા. અને તેથી મારા બાપુ હતા, મારા કાકા હતા, હામદભાઈ રાવળદેવ, હે. અને તેથી હું લખતો ગયો અને માતાજી જેમ કહેતા ગયા એમ મેં લખતો ગયો એને એ મેં વાર્તા કે માતાજી મેલડી મને આપણે લાપાળિયાની બનાવેલી છે બાપ. અને માતાજીએ કીધું કે જા લાપાળિયાની મેલડી એટલું કીધું કે તને આ છે જે બોમ્બેના ઝાપા સુધી તને મેલડી કે જો પ્રોગ્રામ અપાવ તો હું અપાવું. હજી છેડા પ્રોગ્રામ કરીને કાલે આવ્યો ભાઈ, પણ એ આનો અને એ મારા વીર વાસંગીને યાદ કરવો છે શું કે બાપ?
એ જજી સોગજ મારા સતી આપા સોરીઓ શાર અને જજી સખીઓ ધોળ મંગળિયા ગાય એ પડિયા વરની એ પેલા જજી પોખાણો એ મારો નવકુળ નાગનો લઈ ભાણે જે ખેત.
વાહ વાહ.
એ ભલો આપા
જાઓ મારી ખોડિયારનો ઘેડો, બૂટનો બારીગર, સામુંડાનો સડેદાર, મોમાઈનો બળવંતો, પીઠળનો પારેવો બાબા. અને ખમાયું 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 તેત્રીસ કરોડ દેવાળું આમ કહેવાય છે કે મારો વીર વાસંગી આવ્યો બાપ. અને શું કે બાપ? એવા મોહરલ નામ લાડે હે વીરો લડતો આવે રે, વીરો લડતો આવે રે, વાસંગી લડતો આવે રે. ઓ ધોળી ધજાઓ ધરમને,
આપા આપા
ધોળી ધજાઓ ધરમને, ઓલા કેતલે કોડાવે. લંકા ગઢમાં જઈને ઓલી બાયુને છોડાવે. વીરો લડતો આવે રે, વસંગી લડતો આવે રે. એ એ એ ચોટીલે વસે મારી ચામુંડા ચામુંડા.
ભલો ભલો.
અનવો છે આખો દુનિયાનો દાતા, મારી ભૂટાને રે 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 ભૂટાને મારી ભોજનિયા પતે. એ મારી ચોટીલા જા પંથાની ચામુંડા,
એ જજી મોઢે ને બોલું મારી ભગવતી ચામુંડા મા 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 અને મને હાથે નાનપણ હા ભરે. એ જજી મોટા પની મજા રા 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 રે. એ મને કડવી ન લાગે કોઈ કાગડા કાગડા. હા મારી ભગવતી ચામુંડા, હા ભગવતી ચામુંડા, હા
મારી ખોડપાણા ને મારી ખાખરા, હા મારી ખોડિયાર.
ખોડલ ખોડલ મેં ભણું. આમાં માં માં વાહ વાહ.
એ ભલો મારી ભગવતી.
અને એ મારી મામડિયા માંદાની ખોડિયાર આવી ગઈ બાબા. કે સવારમાં મેં કીધું હતું ને કે તનુજાને મામડિયા તણી શક્તિ તેને સાથે એક સાથે માડી ઉતર્યા પહાડે પહાડે પર ગયા બાબા. કે ખમકાર કરતી ખોડિયારના પથ્થર ગુણ ગાતા રહ્યા, દિલ ગાયા જોગ માયા જન્મતી હતી, વરમાળા ફેંકી વેગ લઈ ગોપાલને ભજતી હતી. અને મોલ હા હા અંતણામાં દિવસ ક્યાં જાતા રહ્યા, ખમકાર કરતી ખોડિયારના પથ્થર ગુણ ગાતા રહ્યા બાબા. જાળે પાળે નદીએ નાળે મારી ખોડિયારની એમ કહેવાય છે સ્થાપના હોય હોય ને હોય બાબા. અને એ મારી ખોડિયાર આવી ગયા બાબા. એ ભાંગ્યા ભાંગ્યા એ ભાંગ્યા ભાંગ્યા લોટાના કમાડ રે, અમારે જાવું રે મૈડા વેસવામાં. હા હા, અમારા ભૂપતભાઈ પરમાર એકસો અને એક રૂપિયા આપીને મારી મેલડીને બધા બાપ.
એ ભાઈ મેરકિયા વાઢાળિયા વાઢાળિયા વાઢાળિયા.
માં માં.
ધન્યવાદ ભગવતી.
અને એ મારી ભગવતી મારી મહામાયા મારી બૂટ વાઢાળે આવી ગયા બાબા. મારી બેનું માતાઓ એમ કહેવાય છે કે ભાઈઓ તાળીઓનો દાદા આપજો, માં ભગવતી આવ્યા છે, બૂટ વાઢાળે આવ્યા છે અને રેલગાડી આવી બાબા. અને જેને દર્શન કરવા આવવું હોય એને શેઠ એમ કહેવાય છે કે પચાસ પચાસ રૂપિયા આપીને અહીં મૂકી જાવ, આગળ દર્શન આગળ રેલગાડી જો હરણે જાય ને હા તો જ બગે બાબા. એ રેલગાડી રોકી માયે, એ આગ ગાડી રોકી દો, એ મારી અરણે જવાળી બૂટ માયે રેલગાડી રોકી દો.
ઓહો હો, એ ગોરાને નમાવ્યા, મોટા ભૂપને નમાવ્યા, એ ગોરાને નમાવ્યા, મોટા ભૂપને નમાવ્યા, મારી હરણે જવાળી કુટુંબાએ રે લગાડી રોકી.
મેરાની માતા રે માડી, મેરાની માતા રે માં,
મેરાની માતા રે માડી, મેરાની માતા રે માં,
રમવાયા રે માડી, રમવાયા રે માં. હવારનો વાટ જોતો તો મારી ઉર્મીના અખાડાની મારી ભગવતી શિકોતર કારે આવે બાબા. શિલ્કવો વાળી એમ કહેવાય છે કારે આવી જાય, અહીંયા વેચના હોટલ વાળી બાપ કારે આવી જાય બાબા. અને ઘોઘાની પાસે ભાવનગરની પાસે એમ કહેવાય છે કે હાથ ડેરી વાળી પટેલ શિકોતર છે ને એ કારે આવી જાય બાપ. અને મારી માતાઓ બહેનોને ઘડીક આમ જો પાંચ ફીટ રાહડો લેવો છે અને મારી મેલડી કે આમ જો બાપ માંડવો રંગે રંગાડી ન દઉં તો તો બાપ હું વાઘેલાના કળો ભાગલાની મેલડી નો કહેવાય બાબા. માં ભગવતીનો રાહડો ગાવો છે બાબા.
એ રમજે ભગવતી.
અને વાલાભાઈ ઊભા થઈ જજો શેઠ, આમ જો મારા બાબુ શેઠ ને વાલજીભાઈને કહું રમવા ઊભા થઈ જજો. હા, અને મારી માતા હોય ઘડીક બેન ઊભા ઊભા થઈ જજો તો અમને ખબર પડે કે આ બધું દૂધ જાય છે.